બ્રેકિંગ ન્યૂઝ, દિલ્હી બ્લાસ્ટ કેસમાં મોટો ખુલાસો થયો છે. સુરક્ષા એજન્સીની તપાસ દરમિયાન મોટો ખુલાસો થયો છે. આ બ્લાસ્ટ માટે બે કિલોથી વધુ એમોનિયમ નાઇટ્રેટનો ઉપયોગ થયો છે. આપ સમજો, બોમ્બ બનાવવાનો જાણકાર હતો ડોક્ટર ઉમર, જેણે બે કિલોથી વધારે એમોનિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરીને આ બોમ્બ બ્લાસ્ટ કર્યો હોવાની વિગતો સામે આવી રહી છે. બ્લાસ્ટ માટે ડિટોનેટિંગ મટીરીયલનો પણ ઉપયોગ થયો હોવાનું સામે આવ્યો છે. ધડાકો કરવા માટે પેટ્રોલિયમ ઓઇલનો ઉપયોગ થયો છે. એક્સપ્લોઝિવ બ્લાસ્ટ માટે જોઈએ છે માત્ર દસ મિનિટ. સૂત્રો દ્વારા જે માહિતી સામે આવી રહી છે કે પાંચથી દસ મિનિટમાં બ્લાસ્ટની સામગ્રી તૈયાર થઈ શકે છે અને એ જ રીતે આ એક્સપ્લોઝન કરવામાં આવ્યું હોઈ શકે છે તેવી શક્યતા હાલ તો વ્યક્ત કરવામાં આવી રહી છે. પણ દિલ્હી બ્લાસ્ટ મામલે સૌથી મોટા સમાચાર, સૌથી મોટો ખુલાસો એ જ છે કે બે કિલો જેટલો એમોનિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરવામાં આવ્યો અને તેની મદદથી જ આ એક્સપ્લોઝન કરવામાં આવ્યું છે, આ બ્લાસ્ટ કરવામાં આવ્યો.